भारत विकास परिषद 50 वर्ष पूर्ण था रजत जयंती ઉજવણી સાથે હારીજ શહેર માં ભારત વિકાસ પરિષદ શહેર માં 33 વર્ષ થી વિવિધ સેવાકીય પ્રવૃત્તિ કરીને अग्रસર રહી છે ત્યારે જલિયાણ ગ્રુપ ઠક્કર મિતેશભાઈ નિલેશભાઈ શૈલેશભાઈ યુગરાજભાઈ વર્ધીભાઈ તથા જલિયાણ પરિવાર દ્વારા ભારત વિકાસ પરિષદ શાખાને જેમાં આમંત્રિત મહેમાનો કાશી વિશ્વનાથ મહાદેવના મહંત બ્રહ્મચારી શ્રી નિજાનંદ બાપુ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ બિરાજી ઠાકોર નવીન નિમણૂક પાટણ જિલ્લા પોલીસ વડા વી કે નાઈ તાલુકા હેલ્થ ઓફિસર તેમજ ભારત વિકાસ પરિષદ શાખા ઠક્કર સહિત શહેરના હોદ્દેદારો તેમજ કાર્યકરો સાથે ગ્રુપના આમંત્રિત મહેમાનો વડીલો સગા સંબંધી મિત્રો મોટી સંખ્યામાં હાજરી આપી હતી ભારત વિકાસ પરિષદ ટીમ દ્વારા જલિયાણ પરિવારનું ઋણ સ્વીકાર કરી સન્માન પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા કાર્યક્રમની પૂર્ણાહુ બાદ આમંત્રિત એ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો તો નગર છે જ ધાર્મિક વૃત્તિમાં અગ્રેસર રહ્યું છે એમાંય લોહાણા સમાજ અને એમાંય વિશેષ આજે દલ્યાણ ગ્રુપે એમ્બ્યુલન્સ અને સબવાહિની આ બે એકસાથે લોકાર્પણ કર્યા છે હું એમ કહીશ ચોક્કસ કે જલારામ પ્રવૃત્તિ જે કહેવાય તો જલારામ પ્રવૃત્તિનો અર્થ જે થાય છે કે જ્યાં તમને અભાવ જણાય છે ત્યાં તમારે પૂર્તતા માટે પહોંચવું ત્યાં જઈને એનું વ્યવસ્થા કરવી જલારામ વૃત્તિનો રોટલો ટુકડો અને રોટલો ઓટલો એટલેથી માંડી દરેક વસ્તુમાંથી મને એવું લાગે છે કે વીરપુર હવે બધે જ ફરી વળ્યું છે અને એની જ એક અનુસંધાન સ્વરૂપે હારીજમાં પણ આજે વીરપુરનું કાર્ય થયું છે એટલે જલારામ પ્રવૃત્તિનું જે અનુસંધાન છે એ હવે અહીંયા સંધાણું છે અને એ એક સાકાર સ્વરૂપ એણે ધારણ કર્યું છે જે વર્ષો પહેલાં બે બે સૈકા પહેલાં જે બે સેન્ચ્યુરી પહેલાં જલારામ બાપુએ જે અને વીરબાઈએ જે સંદેશો જે આપ્યો લોહાણા સમાજ એનું અક્ષરસર પાલન કર્યું છે અને જલિયાણ ગ્રુપે એને પ્રગટ કર્યું છે આર્યજની ભૂમિ પર જન્મ આપનારી માતા અને જન્મ આપનારી ભૂમિ મતલબ જન્મભૂમિ આપણી આ બે કોઈ દિવસ એમાં કોઈ ઋણ હોતું નથી એમાં જેટલું આપણે આપીએ એટલું ઓછું છે તો આજે લગભગ અંદાજે અડતાલીસ લાખ રૂપિયાના ખર્ચે આપણે એમ્બ્યુલન્સ અને સબવાહિની બે ભારત વિકાસ પરિષદને એક સારા ભાવથી અર્પણ કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે એ પણ એક સારા ભાવથી લોકોને ઉપયોગમાં લાવશે એવો વિચાર અમે બે ચાર વખત જ્યારે સરકારી દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટર સાહેબે અમને કીધેલું કે અહીં કોઈ પણ દર્દી એવી રીતે આવે તો એને ઓક્સિજનની એમ્બ્યુલન્સની જરૂર પડે છે તો આપણે એકસો આઠ જે છે એ ખાલી સરકારી હોસ્પિટલ સુધી જ લઈ જાય છે તો દર્દીઓને મહેસાણા અમદાવાદ લઈ જવા માટે કોઈ વ્યવસ્થા નથી તો સાહેબે અમને સૂચના કરેલી તો અમે વિચારતા હતા છેલ્લા એક વર્ષથી કે આ કઈ સંસ્થાને આપવું તો અમને અમારા ગ્રુપનો એવો વિચાર આવ્યો ભારત વિકાસ પરિષદ જ આના માટે યોગ્ય છે અને જ આ લોકો સંભાળી શકશે પાટણથી ભરત સથવારાની રિપોર્ટ